રોડની પોલમ પોલ પોલમ પોલ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરનો નવો બનાવ્યો અને વર્ષમાં તૂટ્યો આ રોડ રસ્તા ધાનપુર તાલુકા ખલતા કાછેટા ગામેથી આપ જોઈ રહ્યા છો. અમારી ન્યૂઝ ચેનલ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલા રોડ રસ્તાના સમાચાર. ઠેર ઠેર ખાડા, મેટલ તૂટેલી હાલતમાં રોડ રસ્તા. ધાનપુર તાલુકા ડુંગરાળ વિસ્તારમાં કાછેટાથી ખલતા જતો રસ્તો ઠેર ઠેર ખખડધજ. રોડ રસ્તાની વચ્ચે મોટા મોટા મેટલથી વાહન ચાલકો લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેનો કર્યો Jagase Gujarat News ચેનલ પર પ્રસારિત કર્યા સમાચાર. ધાનપુર તાલુકાના કાછોટા ગામેથી ખલતા જતા વર્ષો પુરાનો રોડ રસ્તા હાલ ઠેર ઠેર મોટા મોટા ખાડાઓ પડવાથી વાહન ચાલકો, બાઇક ચાલકો, ફોર વ્હીલર ચાલકો અને રોડ ઉપર વાહન ચલાવવું ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રોડ પર મોટા મોટા ખાડાઓ, વારંવાર સાંકડા રસ્તાને કારણે ભયંકર એક્સિડન્ટ થતા જોવા મળી રહ્યા છે. શું માર્ગ અને મકાન વિભાગના કર્મચારી હાલ કુંભકર્ણની જેમ ભારે નિંદ્રામાં સૂતા હોય તેવું લાગી રહ્યું છે. અનેક વાહન ચાલકો વારંવાર આ રોડ રસ્તા માટે નેતાઓ, નીતિઓ કે ધારાસભ્યને રજૂઆત કરી કરીને થાક્યા છતાં આ રોડ રસ્તાની રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી નથી. માર્ગ મકાન વિભાગના સિનિયર કર્મચારીઓ કોઈ કાળજી લેવામાં આવતી નથી અને ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે રોડની સાઈડમાં ઠેર ઠેર ધોવાણ થયેલું. હાલ માર્ગ મકાનવાળાએ આજ દિન સુધી એનું રિપેરિંગ પૂર્ણ કરવામાં આવેલ નથી. ત્યારે કુંભકર્ણની જેમ સૂતા ઢોર નિંદ્રામાં સૂતા અધિકારીઓને મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થતા રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે તે આવતા અહેવાલમાં પ્રકાશિત કરવામાં આવશે. પણ હાલ ડુંગરાળ વિસ્તારમાં કાછેટાથી ખલતા જતો રસ્તો ભારે તૂટેલો છે. જરા સાંભળીને તમે ગાડીઓ ચલાવજો અને ગમે ત્યારે જાઓ ત્યારે રાલ રાધન ધાનપુર તાલુકાના લોકો નાગરિક જોજો. અમારી channel Jagase Gujarat News channel. Bureau report Chandubhai Mohaniya.